અંબાજી મંદિરમાં દાંતા રાજવી પરિવાર દ્વારા છેલ્લા સાડા આઠસો વર્ષથી કરવામાં આવતી આસો નવરાત્રિની આઠમની પૂજા પર ગુજરાત હાઈકોર્ટે રોક લગાવી દેતા વિવાદ વકર્યો છે. આ ઐતિહાસિક પરંપરામાં રાજવી પરિવારના હક પર મનાઈ હુકમ આવતા દાંતા તાલુકાના સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વિરોધના પગલે દાંતાના વેપારીઓએ બજારો બંધ રાખી પોતાની નારાજગી વ્યક્ત કરી હતી. આઝાદ ચોક ખાતે કરણી સેના અને વિવિધ હિન્દુ સંગઠનો સહિત મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને મામલતદાર કચેરી સુધી વિશાળ રેલી કાઢી આવેદનપત્ર પાઠવ્યું હતું. ભક્તો અને રાજવી પરિવારની માંગ છે કે આસ્થા અને સદીઓ જૂની પરંપરાને માન આપી પૂજાનો અધિકાર યથાવત રાખવામાં આવે.
કરણસિંહ ચાવડા, મુખ્ય સંકલન કરતા, ગુજરાત રાજ્ય રાજપૂત સંકલન સમિતિ, અધ્યક્ષ, ગુજરાત ક્ષત્રિય સભા. આજ રોજ સમગ્ર દાંતા વિસ્તારના તમામ વર્ગના આગેવાનો, તમામ જ્ઞાતિના આગેવાનો, અમારી કરણી સેનાના પ્રમુખ ભાઈ શ્રી વિરેન્દ્ર વીરભદ્રસિંહજી જાડેજા અને બધા આગેવાનોએ આજ રોજ મામલતદાર શ્રી દાંતાને આવેદનપત્ર આપીને રજૂઆત કરેલી છે. આ પત્રકાર મિત્રો પણ જાણો છો કે છેલ્લા એક અઠવાડિયાથી અહીંયા રાજવી પરિવાર અને હાલના રાજવી ગાદીપતિ મહારાજા રિદ્ધિરાજસિંહજી અને એમના પૂર્વજો દ્વારા દર વર્ષે નવરાત્રિની અષ્ટમીએ ખાસ પૂજા પરંપરાના ભાગરૂપે, ધાર્મિક આસ્થાના ભાગરૂપે અને આપણે એને હિન્દુ સંસ્કૃતિમાં કરવટું શબ્દ વાપરીએ છીએ, એના સંદર્ભે હવન અને પૂજન કરવામાં આવે છે. અને તાજેતરમાં કોર્ટો જે ચુકાદો આપ્યો છે નામદાર હાઈકોર્ટે, તો એ કોર્ટના ચુકાદાની સામે સમગ્ર દાંતા તાલુકોની, સમગ્ર ગુજરાતના જે માય ભક્તો છે, મા અંબાને માનનારા, એ બધાની લાગણી આહત થઈ છે. કારણ કે રાજા એ કોઈ વ્યક્તિ નથી, રાજા એ સમગ્ર પ્રજાનું પ્રતિનિધિત્વ કરતી એક પદવી છે. અને રાજા દ્વારા જે હવન કરવામાં આવતું હોય કે પૂજા વિશેષ કરવામાં આવતી હોય, એ સમગ્ર ગુજરાતની પ્રજાની સુખાકારી માટે મા અંબાને પ્રાર્થના કરવાના ભાગરૂપે કરવામાં આવતું હોય. ત્યારે અમે આજે નામદાર મામલતદાર શ્રી થ્રુ એમના મારફતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી, ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી અને મંત્રીમંડળ તેમજ બનાસકાંઠાના જે પણ રાજકીય આગેવાનો હોય, આમાં કોઈ પક્ષની વાત આવતી નથી, એમાં ભાજપ હોય, કોંગ્રેસ હોય, જે બી પક્ષ હોય, આ આસ્થાનો સવાલ છે, આ ધાર્મિકતાનો સવાલ છે, આ બધાની પરંપરાનો સવાલ છે. એટલે આ બાબતે સરકારશ્રી પણ વિચારણા કરે અને અમે આવેદનપત્ર આપ્યા પછી નામદાર રિદ્ધિરાજસિંહને પણ અમે બધા વીરભદ્રસિંહ બધા એના સ્થાનિક આગેવાનો એ મળવાના છીએ અને આગળની અમે પોતે રણનીતિ નક્કી કરવાના છીએ. કોર્ટમાં જવું પડશે તો અમે કોર્ટમાં પણ જઈશું, સુપ્રીમ કોર્ટ સુધી જવું છે તો ત્યાં પણ જઈશું. પ્રજાની એક જે સંવેદના છે એ સંવેદના સરકાર સત્વરે સમજે, નહીંતર આ જે જનાક્રોશ છે એ દિવસે દિવસે આંદોલનનું સ્વરૂપ એ લેતો જશે. અને આપ જાણો છો કે આજથી દોઢ બે વર્ષ પહેલાં આ રાજા મહારાજાના પ્રશ્ને જ પુરુષોત્તમભાઈ રૂપાલાના પ્રશ્ને શું થયું હતું એ આખું ગુજરાત અને આખું ભારત જાણે છે. એટલે અમે ફરીથી વિનંતી કરીએ છીએ કે આવી પરિસ્થિતિ ફરીથી ઊભી ન થાય એને ખાસ માટે અમે વિનંતી કરી અને અમારી આ જે લાગણી છે એ આપ પત્રકાર મિત્રો સરકાર સુધી પહોંચાડશો એવી અમારી વિનંતી છે.